દરેકે દરેક સભ્યોને એક કાર્યકર્તા તરીકે જ સંબોધન કરીએ છીએ. એમાં પછી સો રૂપિયા જેટલો નાનકડું યોગદાન દેનાર કાર્યકર્તા હોય કે અત્યારે આપણી વચ્ચે જે સ્ટેજ પર બેઠા છે, એમણે ખૂબ જ માતબર રકમ કહેવાય એવી ચાર લાખ રૂપિયાની રકમ આપણને આ કાર્ય માટે આપેલી છે. એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. તો આ કડીમાં આપણે લગભગ છેલ્લા આઠેક મહિનાથી આ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપની ઓફિશિયલ આપણે શરૂઆત કરેલી હતી. અમારી પાસે ઘણા સમય પહેલા એક દીકરી પોતાની ફી માટે અમને રજૂઆત કરી હતી કે ભાઈ, કદાચ કોઈ રીતે અમને હેલ્પ મળી શકે. તો ત્યારે અમે ગ્રુપમાં અમારી પાસે જે પચીસ પચાસ લોકોના નંબર હતા એમને અમે મેસેજ કર્યો હતો અને ભગવાનની મહેરબાનીથી માત્ર પાંચ મિનિટના સમયમાં જ એમની જે જરૂરિયાત હતી એ પૂરી થઈ ગઈ હતી. એટલે અમે લોકોને સામેથી પછી ના પાડી કે ભાઈ, હવે ફીસ ભરાઈ ગઈ છે તો હવે વધારે રૂપિયાની અમને જરૂરત નથી. ધીરે ધીરે આવ્યા, જ્યારે ચાર પાંચ કેસ અમારી પાસે આવ્યા ત્યારે એમ આપણને લાગ્યું કે એક એવા ગ્રુપની જરૂરત છે કે જે આવા શૈક્ષણિક અને આરોગ્યના ક્ષેત્રમાં મન મૂકીને કામ કરી શકે. મન મૂકીને એટલા માટે કહું છું કે આપણે સમાજનું પણ આખું એક સ્ટ્રક્ચર ઊભું થયેલું છે, પણ ઘણીવાર સમાજની મર્યાદાઓ આવતી હોય છે અને કદાચ એ મર્યાદાઓનું ઉલ્લંઘન સમાજની બોડી કે સમાજના હોદ્દેદારો ન કરી શકે, આપણે સમજીએ છીએ. તો એના માટે જ આપણે આવા ગ્રુપોની જરૂરત હોય છે. આપ સૌ જાણો છો કે ઇતર સમાજમાં ચાલીસ ચાલીસ સંસ્થાઓ એક સમાજમાં કામ કરતી હોય છે અને એના માટે એટલા માટે જ એ સમાજ અત્યારે ઘણો બધો આગળ આર્થિક રીતે કહો કે સામાજિક રીતે કહો, આગળ વધી શક્યો છે.
મારું નામ ભગવતીબેન પરસોત્તમભાઈ ચાવડા. હા, હું સમાજને ઉપયોગી થાય અને એટલા માટે એ મેં ઈચ્છા ઈચ્છા વ્યક્ત કરી. આ ભાઈઓ આવ્યા હતા મારા ઘરે, તો મેં ઈચ્છા વ્યક્ત કરી કે મારી આવી ઈચ્છા છે એમ્બ્યુલન્સની, પણ હું સહયોગ થોડોક ઓછો કરી કહીશ. તો ભાઈઓ કે ભલે, અમે અમે આપણે બધા જ ભેગા થઈને આ કાર્ય કરશું. અને આ કાર્ય એકદમ પૂર્ણ થઈ ગયું સારામાં સારી રીતે, જે અમને આશા નથી. મેં તો થોડોક જ એના અંદર સહયોગ કર્યો છે, પણ સારામાં સારો જ્ઞાતિના સોશિયલ સોશિયલ ગ્રુપે ખૂબ જ અમારા ઘનશ્યામભાઈ, પછી અશોકભાઈ ખૂબ જ ને ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એનાથી હું ખૂબ જ આનંદિત આનંદિત થઈ થઈ છું અને આવું ને આવું કાર્ય એ લોકો કરતા રહે એવી મારી એમને શુભકામના છે.
આજરોજ અ, રાજપૂત સોશિયલ ગ્રુપ દ્વારા એક અ, સેવાકીય પ્રવૃત્તિમાં જે એમ્બ્યુલન્સ લીધી છે અ, સમાજ ઉપયોગી માટે અ, અને એમના મુખ્ય દાતા અમારા સમાજના અ, ભગવતીબેન ચાવડા છે અને સોશિયલ ગ્રુપના સૌ હોદ્દેદારો અ, ભાઈઓ અ, ખૂબ જ સારું કાર્ય કરે છે અ, સમાજ ઉપયોગી, કે જે પણ સમાજને એક ખાસ અ, ઉપયોગ થાય એવી એમ્બ્યુલન્સ નું આજે લોકાર્પણ કરવામાં આવેલ છે અને અમને બોલાવ્યા છે સમાજવાળાને અને એમના કાર્યને આજે અમે ખૂબ જ અ, ઉમદા કાર્યને અભિનંદન આપીએ છીએ કે ભાઈઓને આવી ભગવાન એક શક્તિ આપે કે જે સારા કાર્ય કરે છે, સમાજ માટે જે સારા કાર્ય કરે છે. અને અમારા લોકોનો પણ સમાજનો સાથ સહકાર પૂરો રહેશે અને સમાજના ભાઈઓ બહેનોને અ, ખાસ ઉપયોગ થશે. અ, બસ આજે એ કાર્યક્રમમાં અમે સૌ હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહ્યા છીએ અને અમારા ખૂબ ખૂબ અભિનંદન છે.
છે અને ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપનો એક નાનો કાર્યકર્તા છું. કહેવાય છે કે મજબૂત દેશનો પહેલો જે પગલું છે એ મજબૂત સમાજથી ઊભો થાય છે અને એ જ ઉક્તિને સાર્થક કરવા માટે અમે છેલ્લા થોડા મહિનાથી આ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપની સ્થાપના કરી છે, અ, જેના માધ્યમથી રાજપૂત સમાજના નબળા પરિવારોને આર્થિક, સામાજિક, આરોગ્ય ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે મદદરૂપ થવાનો અમારો એક ઉદ્દેશ્ય છે. અ, જે ઉદ્દેશ્યને સાર્થક કરતા અમે છેલ્લા છ મહિનાથી લગભગ સમાજના દસ નબળા પરિવારોને અ, કીટ જેવી વસ્તુઓ ઉપલબ્ધ કરાવીએ છીએ અને પાંચથી સાત નબળા અ, વિદ્યાર્થીઓને એમની ફીસ ભરવા માટે અમારા ગ્રુપ તરફથી અમે મદદ કરીએ છીએ. આ કડીમાં આજના દિવસે અમે એક બહુ મોટું અ, પગલું ભરવા જઈ રહ્યા છીએ, જેમાં અમને સમાજના બહુ મોટા દાતાશ્રીઓએ બહુ સારી મદદ કરેલી છે અને એ પગલું છે કે અમે સમાજને આજે એક એમ્બ્યુલન્સ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપના માધ્યમથી અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને આપના માધ્યમથી હું સમાજના દરેક મિત્રોને એ અપીલ પણ કરવા માંગીશ કે આપને કદાચ, ભગવાન કરે કે એમ્બ્યુલન્સની જરૂર કોઈને ન જ પડે, પણ કદાચ આપને જરૂર પડે છે તો આપ સમાજની પોતાની એમ્બ્યુલન્સ છે એ ગણતરીથી આપ આ એમ્બ્યુલન્સની સેવા અમારી પાસેથી રાહત દરે મેળવી શકો છો. આ ઉપરાંત આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે આપને ક્યારે પણ કોઈ પણ મદદની જરૂર હોય તો રાજપૂત સોશિયલ ગ્રુપનો આપ સંપર્ક કરી શકો છો. અમારાથી બનતી મદદ અમે આપને કરવા માટે હંમેશા તત્પર છીએ.